માણસ છો ને તંબુ પર.
ચોમીના દિલડા રે કેમ ઉદાસ જણાય.
કરો તમારા દિલડાની વાત નાથના દિલડા રે કેમ ઉદાસ જણાય.
એક તમારા દિલડાની વાત નાથના દિલડા રે કેમ ઉદાસ જણાય.
યાદે અજમલ કહું ને સાંભળો રે.
યાને અજમલ કહું ને સતી સાંભળો રે.
એ કરું મારા દિલડાની વાત અજમલ કહું ને સતી સાંભળો રે.
એ કહું મારા દિલડાની વાત અજમલ કહું ને સતી સાંભળો રે.
યાદે પોકરણ ગઢની પ્રજા સતી મેળા રે બોલે.
યાને પોકરણ ગઢની પ્રજા સતી મેળા રે બોલે.
એ મારા સુકન નાલે કોઈ પોકરણ ગઢની પ્રજા સતી મેળા રે બોલે.
એ મારા ચુકન નાલે કોઈ પોકરણ ગઢની પ્રજા ચતી મેણા રે બોલે.
એ આજે જતા રે ખેડૂતો મેળા બોલી રે.
યાદે જતા રે ખેડૂતો મેણા બોલી રે.
એ મારા સુકન નાલે કોઈ જતા રે ખેડૂતો મેળા બોલી રે.
મારા ચુકન નાલ કોઈ જતા રે ખેડૂતો મેણા બોલી રે.
એ આજે જતા રે રાહિકાવો મેળા બોલી રે.
યાદે જતા રે રાઈ કાબો મેણા બોલી રે.
એ મારા સુકન નાલે કોઈ જતા રે રાહિકાવો મેળા બોલી રે.
એ મારા ચુકન નાલ કોઈ જતા રે રાઈ કાબો મેણા બોલી રે.
એ આજે ચોરે ને સૌ કે રે મુજને મેળા રે બોલે.
યાદે ચોરે ને ચૌથે રે મુજને મેણા રે બોલે.
એ અજમલ વાજીઓ કેવાય ચોરે ને સૌ કે રે મુજને મેળા રે બોલે.
એ અજમલ વાંજિયા કેવાય ચોરે ને ચૌઠે રે મુજને મેણા રે બોલે.
એ આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
યાદે જીવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ બળો મારો વાંજીયો અવતાર જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
એ બળો મારો અવતાર જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
આજે અમારે જાવું રે જીવના ચરણો મારે,
યાદે અમારે જવું રે જીવનાઈ ચરણો મારે.
એ કરવા કાયાના કલ્યાણ અમારે જાવું રે જીવના ચરણો મારે.
એ કરવા કાયાના કલ્યાણ મારે જાવું રે જીવનાઈ ચરણો મારે.
સતી, પોકરણગઢની પ્રજા કોઈ આપણા શકલ લેતી નથી. સતી, મને વાંજ્યા મેણું બોલે છે.
અરે નહીં સ્વામિનાથ, આપણે લાસા લક્ષ્મી સગુણાતન દીકરી છે તો આપણે કઈ રીતે વાંઝા કહેવાય?
અરે સતી, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. લગ્ન કરેલે પોતાના સાસરે ચાલી જાય. પાછળ તે ગમે તેવો રાજકુમાર હોય તો સતી રાજ ચલાવે, નકર રાજ કોણ ચલાવે? સતી, મારે વનમાં તપ કરવા જવું, હસ્તે મૂકે રજા આપો.
નહીં સ્વામિનાથ, તમારે વનમાં જાવ તો મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા 18 વર્ષની થઈ રહી છે, તેમના લગ્ન કરી તમે ખુશીથી વનમાં જાઓ.
બહુ સારું. પ્રધાનજી, ગોર મહારાજને બોલાવો.
અવજુન રાજે દરબાર પર ધન બોલ બે ગર દેવ આવજો રે.
આજે પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે.
યાદે પર ધન બોલ બે ગર દેવ આવ્યા રે.
રાજે દરબાર પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે. અરે કહો પ્રધાનજી, શું કામ પડ્યું? જય હો મહારાજને જય હો.
અરે ગોરદેવ, અત્યારે સગુણાબા 18 વર્ષના થઈ રહ્યા છે, તેનો રૂપિયો નાળે તમારે જવાનું છે. દેશ વિદેશ તાકે વ્યવસાય કરીને પાછું આવવાનું છે.
બહુ સારું.
પ્રધાનજી, શ્રીફળ આપો.
એ આજે પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે.
પ્રગતિ ગોર દેવ ચાલિયા રે.
એ ચાલ્યા દેશ પરદેશ, ચાલ્યા દેશ પરદેશ, આજે પોકરણગઢથી ગોરદેવ ચાલિયા રે.
એક 200 રૂપિયા મેઘોદરાળા પિન્ટુભાઈ આપે છે. બોલો રામા પીરની જય.
એ આજે
<laughs>
તે કોણ કે હું પિંગલગઢનો રાજા રે.
ભટિયાર હોય મારા નામ, કોના કે હું પિંગલગઢ નો રાજા રે.
પટિયાર હોઈ મારા નામ, કોણ કે હું પિંગલગઢનો રાજા રે.
આજે પર ધનવનને જબ મારી સુની રે લાગે.
જે પર ધનવ નદી સબ મારી ચુની રે લગે.
તમારા રાજે દરબાર પર ધનવનની જબ મારી સુની રે લાગે.
ચુન મારા રાજે દરબાર પર ધનવ નની સબ મારી ચુની રે લગે.
જય રાજા રે બોલાવે પર ધન આવજો રે.
જય રાજા રે બોલ બે પર ધનિયા જો રે.
હા,
રાજા રે બોલાવે પર ધન આવજો રે.
એક ફેરો બાઠે
આવજો ને રાજે દરબાર, રાજા રે બોલવે પર ધનિયા જો રે.
રાજા રે બોલાવે પર ધન આવી રે.
યાદે રાજા રે બોલવે પર ધનિયા રે.
આવ્યા રાતે દરબાર, રાજા રે બોલાવે પર ધન આવી રે.
અરે મહારાજાને પ્રણામ.
એ આજે પોકરણગઢ થી ગોરદેવ આવી રે.
પોકરણગઢથી ગોર દેવ આવી રે.
એ આવ્યા પિંગલગઢ બંધાય, આવ્યા પિંગલગઢ બંધાય, આજે પોકરણગઢ થી ગોરદેવ આવી રે. પ્રધાનજી મહારાજાને મળવું છે.
ઉભા રહો, પૂછતો હું.
હા, પૂછતા હો.
અરે મહારાજ, કોઈ બહારથી ગોરદેવ મળવા માંગે છે.
તેમને ખુશીથી આવવા દો.
બહુ સારું. અરે ગોરદેવ, ખુશીથી પધારો.
કીધો જય હો મહારાજને જય હો.
અરે ક્યાંથી આવ્યો છો ગોર મહારાજ?
અરે પોકરણગઢ થી આવું છું, અજમલ રાજાની દીકરી સગુણા, એમનું શ્રીફળ લઈને આવ્યો છું. આપણા પુત્ર પ્રતાપ માટે શિવ કરવાનું છે, માટે એને બોલાવો.
પ્રધાનજી, મારા પુત્ર પ્રતાપને બોલાવો.
જી મહારાજ. બહુ સારું. પરધન બોલાવે પર તપયાવજો રે.
તે પર ધન બોલ બે પર તપિયા જો રે.
એ આવજો રાજે દરબાર, પરધન બોલાવે.
આવજો ને રાજે દરબાર પર ધન બોલ બે પર તપિયા જો રે.
યાદે પરધન બોલાવે પ્રતાપ આવી રે.
યાદે પર ધન બોલ બે પર તપિયા રે.
એ આવ્યા રાજે દરબાર, પરધન બોલાવે પ્રતાપ આવી રે.
કહો પ્રધાનજી, મારે શું કામ પડે?
આપના પિતાશ્રી બોલાવે.
અરે પિતાશ્રીને પ્રણામ. અરે પિતાજી, મને અત્યારે બોલાવવાનું કારણ? પોકરણગઢથી લીલો સિપરાવો તમારે સ્વીકારવાના છે. બહુ સારું.
નિર્વિઘ્ને કાર્ય મેં કરું સર્વદા.
આજે મેં રાજી ઘોડો
તે રૂડાથી પડો પિતાજી મને જપા મને રખયન માય રૂડાથી પડા પિતાજી મને જપા.
પ્રધાનજી, ગોર મહારાજને કયો સાથોસાથ મુહૂર્ત જોઈ આપે.
જી મહારાજ, બહુ સારું. અરે ગોર મહારાજ, સાથોસાથ મુહૂર્ત જોઈ આપો.
બહુ સારું. એ પેલું પેલું રે પનું રે ગોટ ફેરવે રે.
પેલો રે પાનું રે ગર્દ ફેરવે રે,
એ પેલા પેલા રે પાને રે પંચ પેચિયા રે.
પેલા પેલા રે પાને રે પંચ પેચિયા રે,
એ બીજું બીજું રે પનું રે ગોટ ફેરવે રે.
બીજું બીજું રે પાનું રે ગર્દ ફેરવે રે,
એ બીજા બીજા રે પાને રે વીસી બેચિયો રે.
બીજા બીજા રે પાને રે નીચે પેચિયો રે,
એ ત્રીજું ત્રીજું રે પનું રે ગોટ ફેરવે રે.
ત્રીજું ત્રીજું રે પાનું રે ગર્દ ફેરવે રે,
એ ત્રીજા ત્રીજા રે પાને રે મૂર્તિ આવી રે.
ત્રીજા ત્રીજા રે પાને રે મૂર્તિ આવી રે.
એ આવ્યા સાતમને સોમવાર, આવ્યા સાતમને સોમવાર, ત્રીજા ત્રીજા રે પાને રે આવી રે.
એ આવ્યા સાતમને ચોમાર, આવ્યા સાતમને ચોમાર, ત્રીજા ત્રીજા રે પાને રે મૂર્તિ આવી રે.
અરે પ્રધાનજી, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, સાતમ ને સોમવાર.
બહુ સારું. અરે મહારાજ, મુહૂર્ત તો બહુ સારા આવ્યા છે, સાતમ ને સોમવાર.
પ્રધાનજી, ગોર મહારાજને કયો સાથોસાથ કંકોત્રી લખતા જાઓ.
જી મહારાજ, બહુ સારું. અરે ગોર મહારાજ, સાથોસાથ કંકોત્રી પણ લખી આપો.
બહુ સારું. એ કંકુ ચાટીને લખજો કંકોતરી,
ઈ કંકો ચાટીને લખજો કંકોતરી,
હરી લખજો લખજો કાંઈ ધોળકા રૂડા ગામ ગણપતિ દાદાને નો તર્યા.
લખજો લખજો કઈ તો કારુડા કામ ગણપતિ દાદાને નોતરા.
મર રે પરતાપ સંગના લગ્ન વરજુમા વેલા આવજો.
મારી ઘેરે રે પરતાપ સંગના લગ્ન વરજુમા વેલા આવજો.
અરે પ્રધાનજી, કંકોત્રી પણ લખાઈ ગઈ છે.
બહુ સારું. અરે મહારાજ, કંકોત્રી પણ લખાઈ ગઈ છે. જી મહારાજ,
પ્રધાનજી, ગોર મહારાજને દક્ષિણા દઈ રવાના કરો.
બહુ સારું. લો ગોર મહારાજ દક્ષિણા.
એ આજે પિંગલગઢ થી ગોરદેવ આવી અરે.
પિંગલગઢ ગોર દેવ આવી અરે.
એ આવ્યા પોકરણગઢ નો જાય, આવ્યા પોકરણગઢ નો જાય, આજે પિંગલગઢ થી ગોરદેવ આવી અરે. જય હો મહારાજ, જય હો. અરે મહારાજ, પિંગલગઢ ગયો તો પડિયા રાજાના પુત્ર પ્રતાપસંગ સાથે શ્રીફળ દઈને આવ્યો છું અને મુહૂર્ત બહુ સારા આવ્યા છે, સાતમ ને સોમવાર.
અરે ગોરદેવ, તો આપણે સાથે કંકોત્રી પર લખી નાખીએ.
બહુ સારું. કાંકો ચાટીને લખજો કાંકો તરી,
કંકો ચાટીને લખજો કંકોતરી.
લખજો લખજો કાંઈ તો તારું દાદા ગણપતિ દાદાને નોતર્યા.
લખજો લખજો કાંઈ તો તારું રામ ગણપતિ દાદાને નોતરા.
અમર ઘેરે સગુણા બેન ના લગ્ન વરજુમા વેલા આવજો.
મારી ઘેરે રે સગુણા બેન ના લગ્ન વરજુમા વેલા આવજો.
કંકો ચાટીને લખજો કંકોતરી,
કંકો ચાટીને લખજો કંકોતરી.
લખજો લખજો રાજ રૂડા ધામ યાર માને નોતર્યા.
લખજો લખજો રાજ રૂડા ધામ ખોડિયાર માને નો
મારે ઘેરે સગુણા બેન ના લગ્ન વરજુમા વેલા આવજો.
મારી ઘેરે રે સગુણા બેન ના લગ્ન વરજુમા વેલા આવજો.
મહારાજ, કંકોત્રી પર લખાઈ ગઈ છે.
અરે ગોરદેવ, જાનને આવવાનો થઈ ગયો, પાદર સુધી સામા હાલો.
બહુ સારું.
એવા વળતા એ જાજો રે વેવાયો ને માંડવે ઓરાજ અજમાલ વેવાય સુતા છો કે જાગ, અજમલ વેવાય સુતા છો કે જાગ. હે આવા ચમરેલ ના એ હોશીલા વીરામાં આવે માણા. તો કણ રે બર્યો રે ગગમોતીનો રે એવું તો બધાવાને જાવ મારે કોણ રે સૂરજ ઉગી.
કન્યા પધરાવો સાવધાન. આનંદ કરી બહુ કરી લક્ષ્મી કરી સેવા પ્રસાદ કા પરવંતુ પરવંતુ પરવંતુ.
હાલો ભાઈ.
હેલો, માઇક છે. અત્યારે સગુણાબેનના લગ્ન થઈ રહ્યા છે. આપે જવને ખબર હોય છે કે પોતાની દીકરીને જ્યારે વળાવતા હોય એ જે વિદાય હોય એ પોતાના માવતરને ખબર હોય, ગામના બહેનો દીકરીઓ હોય એમને ખબર હોય વાલા. કારણ કે દીકરીની વિદાય છે એ વહમી વિદાય છે અને જે દાન છે એ સર્વદાન મહાદાન હોય છે. પણ શાસ્ત્રો એમ કહેશે કે કન્યાદાન છે, એક વખત કન્યાદાન પોતાના આંગણે એક દીકરીનું દાન આપે એમને 100 યજ્ઞનું પુણ્ય મળે. તો એની અંદર આપણે જે દાન આપીએ છીએ એ યજ્ઞ સમાન છે. તો આજે સગુણાબેનના લગ્ન થઈ રહ્યા હોય એની અંદર આપણે પોતે આવો લાવો હોય એ લાવો લઈ અને દીકરીને વળાવતા હોય ત્યારે આપણે જશના ભાગીદાર બની અને પોતે પ્રેમથી જ્યાં 5 રૂપિયા આપવાના હોય એની જગ્યાએ 10 રૂપિયા પ્રેમથી આપીએ અને કન્યાદાનની અંદર ભાગ લઈએ, પ્રેમથી આપે, એક કે મંગળીઓ ખાલી ન જાય. પ્રેમથી દાન આપો છો અને આપતા રહેજો વાલા. જય હો. હા ગિરી બાબુ.
પેલા રે પેલા મંગળિયા રે વરતાવો,
પેલા રે પેલા મંગળ રે વર્તાવો,
પેલા રે મંગળ છે ના તે દાન દેવાય,
પેલા રે મંગળ છે નાતે દાન દેવાયા,
પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય.
પેલા રે મંગળ ભૂમિના દાન દેવાયા.
એવી રે રીતે પેલા મંગળ પૂરા થાય.